જામનગર હિન્દુ સેના દ્વારા સ્વ બચાવ તાલીમ કેમ્પની પૂર્ણાહુતિ જામનગર હિન્દુ સેના દ્વારા દસ દિવસીય સ્વ બચાવ તાલીમ કેમ્પ યોજાયો જેમાં અનેક હિન્દુ યુવાનોએ ભાગ લીધો હતો આ તાલીમ કેમ્પમાં મુખ્ય આયોજક હિન્દુ સેનાના શશિકાંતભાઈ સોની તેમજ મેહુલભાઈ મહેતાના આયોજનથી એક જાન્યુઆરી બે હજાર પચ્ચીસના રાત્રે પાબારી હોલ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી આ સ્વ બચાવ તાલીમ કેમ્પની શરૂઆત જામનગરના કુંફુ માસ્ટર સિક્સડાન બ્લેકબેલ્ટ જયેશ જોશીના માર્ગદર્શનથી દસ દિવસ પૂર્ણ કરી આખરી દિને તાલીમાર્થીઓએ સ્વ બચાવ માટેના પેચો રજૂ કર્યા હતા અને પોતાનો સ્વ બચાવ કેમ કરવો તે ટેકનિકો રજૂ કરી હતી પૂર્ણાહુતિમાં તાલીમાર્થીઓને સેના તરફથી મોમેન્ટો આપી સન્માનિત કર્યા હતા અને માસ્ટર જયેશ જોશીને ગિફ્ટ સાથે તલવારથી સન્માનિત કરેલ આ સમયે હિન્દુ સેના શહેર મંત્રી ચંદન સહમંત્રી સંજય ધનવાણી પૂર્ણકાલીન કિશન નંદા યુવા પાંખના પૂર્વ પ્રમુખ યશાંક ત્રિવેદી સહિતના સૈનિકો હાજર રહ્યા હતા અને તાલીમાર્થીઓનું કેમ્પની પૂર્ણાહુતિમાં આવેલ સૈનિકો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું નમસ્કાર મારું નામ માસ્ટર જયેશ જોશી છે હું તાઇકોન્ડોની અંદર સિક્સ ડાન બ્લેક બેલ્ટ છું અને કુંગફુની અંદર ફાઈવ ડિગ્રી બ્લેક બેલ્ટ છું એમએમએ સ્ટાર્ટ જે એમએમએની ટ્રેનિંગ પણ હું કરાવું છું આજે રોજ હિન્દુ સેના દ્વારા માર્શલ આર્ટનો એટલે સેલ્ફ ડિફેન્સનો એક કેમ્પનું આયોજન થયેલું હતું જામનગરની અંદર આ કેમ્પની અંદર હિન્દુ સેનાના જેટલા સૈનિક છે એને બહુ સારી ટ્રેનિંગ કરેલી અને આજે આ કેમ્પની પૂર્ણાહુતિ થઈ છે આ કેમ્પની અંદર એ લોકોએ ટ્રેનિંગ સાથે ડેમોસ્ટ્રેશન સરસ રીતે પ્રદર્શન કર્યું છે આ કેમ્પના જે આગેવાન છે એ છે શશિકાંતભાઈ સોની અને મેહુલભાઈ મહેતા દ્વારા સરસ મજાનું આયોજન થયેલું છે અને મને પણ આની અંદર એક ટ્રેનિંગ દેવાનો મોકો મળ્યો છે તો હું બહુ ખુશ છું હવે પછી આ હિન્દુ સેનાના જામનગરના સૈનિકો છે એ બહુ સારી રીતે કાર્ય કરી શકે અને પોતાનો સ્વ બચાવ કરી શકે એ માટેનું આ સરસ મજાનું આયોજન થયું છે એમાં ખૂબ સફળતા મળી છે બધાનો સહકાર સપોર્ટ સારો રહ્યો છે જય હિન્દ જય ભારત